છત્રી રાખને વાહ યાર.
ભાવેશભાઈ સોલંકી. ત્યાંથી જે બસ આવી કે નહીં તો વચ્ચે પોગી તો બસ ઠામુકી બંધ થઈ ગઈ. બંધ થઈ ગઈ તો ડ્રાઈવરથી ગાડી ન રહી કંટ્રોલ અને ગાડી એક બાજુ વહી ગઈ. એને કીધું હતું કે વચ્ચે રાખ, પણ ન વચ્ચે રાખી, એક બાજુ વહી ગઈ ગાડી. હમણાંમાં જ છે બસ અને અહીંયા હલવાઈ ગઈ છે એટલે એ ઓલું નથી થયું, અંદર નથી ગયું વધારે.
પાણી આવ્યું છે એ ક્યાંથી આવ્યું?
એ તો આમ નદીમાંથી આવ્યું છે, માલેશ્રી નદી છે, માળનાથ પર્વતમાંથી આવે છે પાણી.
કેટલા સમયથી ગાડી ફસાયેલી છે?
એ કલાક જેવું થયું છે.
અંદર કેટલા લોકો છે એવી કઈ માહિતી મળી?
એવી ખબર નહીં.
ક્યાંની બસ છે આ?
એ નથી ખબર, લગભગ તો તમિલનાડુની છે.
વહી રહ્યું છે ત્યારે કહી શકાય કે પચીસ જેટલા મુસાફરો છે તે બસમાં ફસાયા હતા. છેલ્લા બે
ઓકે સાહેબ, અત્યારે રેસ્ક્યુનું કામ ચાલી રહ્યું છે. કેટલા મુસાફરો અંદર બસની અંદર સવાર હતા?
અત્યારે બસમાં લગભગ પેસેન્જરો બેઠેલા છે અને એ એમની સાથે અત્યારે અમારા દસ એક માણસોને લાઈફ જેકેટ સાથે ત્યાં બસ સુધી પહોંચાડી દીધા.
સાહેબ, આપ આ જે આમાં જે શ્રદ્ધાળુઓ છે તે ક્યાંના છે એ માલુમ પડ્યું છે?
હવે એ તામિલનાડુ બાજુ એવો કંઈક મને હજુ પૂરી એનો ખ્યાલ નથી, એ બાજુ હજુ બસ સાથે મારે કોન્ટેક્ટ થઈ શક્યો નથી.
અને બનાવ ક્યારનો છે?
બનાવ લગભગ સાતેક વાગ્યાનો છે. અત્યારે ટ્રકમાં ત્યાં મોકલી છે અને ટ્રકમાંથી આપણા લાઈફ જેકેટ સાથે દસેક માણસો અંદર નાખ્યા.
અત્યારે પાણીમાં ગરકાવ થતો છે તે જોવા મળી રહ્યો છે. ટ્રક છે તે એક સાઈડ નમી રહ્યો છે, કારણ કે પાણીનો પ્રવાહ જે રીતે ઘસમસતો આવી રહ્યો છે.
કોળિયાક પાસે જે દર્શનાર્થી આવ્યા હતા એની બસ પાણીમાં ઘૂસાઈ ગઈ છે અને એની અંદર ઓગણત્રીસ માણસોનું રેસ્ક્યુ કામગીરી ચાલુ છે.
ઘોઘા પોલીસ સ્ટેશનનો નેસકલાથી કોળિયાક વચ્ચેનો જે રસ્તો છે ત્યાં દર્શનાર્થીઓ લગભગ સત્યાવીસ અને એક ડ્રાઈવર એમ કરીને અઠ્યાવીસ માણસો છે, જે ઓગણત્રીસ માણસો છે જે ફસાયેલા છે. અને હાલ ફાયરની ટીમ, પોલીસની ટીમ અને લોકલ માણસોના સહયોગથી એક ટ્રકને ત્યાં સુધી પહોંચાડેલ છે અને લગભગ બધા માણસોને આપણે સેવ કરી લીધેલ છે.
બસ ક્યાંથી ક્યાં આવી રહી હતી બેન?
જાનહાની કોઈ થયેલ
કેવી અત્યારે પરિસ્થિતિ, કઈ રીતના હાથ ધરવામાં?
અત્યારે ગંભીર પરિસ્થિતિ છે, કેમ કે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને આપ જોઈ શકો છો રસ્તા ઉપર ખૂબ, આપણે જ્યાં ઊભા છીએ ત્યાં પણ એટલું બધું પાણી આવી ગયેલ છે, પણ સિચ્યુએશન અંડર કંટ્રોલ છે કે માણસો બચાવી લીધેલા છે.
રેસ્ક્યુ ચાલી રહ્યું છે અને કેટલા લોકો હતા અંદર?
અત્યારે લગભગ અઠ્યાવીસથી ત્રીસ લોકો હોવાનો અંદાજ છે. આ બધા બસોને બસમાંથી ટ્રકમાં શિફ્ટ કરી દીધા છે. હવે અહીંથી એમને બહાર કાઢવાનું ચાલી રહ્યું છે. મોટાભાગ બધા લોકો સલામત છે અત્યારે. અત્યારે અંધારું હોવાના કારણે, પાણીનું કરંટ વધારે હોવાના કારણે કોશિયસલી કામગીરી ચાલી રહી છે. અહીંયા મહાનગરપાલિકા તરફથી એમની ફાયર બ્રિગેડની ટીમ છે, પોલીસ અધિકારીઓ છે, અહીંયા મ્યુનિસિપલ કમિશનર સાહેબને હું પર્સનલી આવેલા છીએ અને અમારો પૂરતો પ્રયત્ન છે કે બને એટલા ઝડપથી આ લોકોને સલામત આપણે ખસેડી લઈએ.
સાહેબ, બસ ક્યાંની છે એ માલુમ પડ્યું છે?
અત્યારે જે અમારી પ્રાથમિક માહિતી મુજબ દક્ષિણ દક્ષિણ ભારતની બસ છે અને એના બહારનો ડ્રાઈવર હોવા કારણે એને ખ્યાલ નહીં રહ્યો. અહીંના લોકોએ એને ગાડી આગળ નહીં લઈ જવા માટે ચેતવેલા, પણ તેમ છતાં અજાણ્યો ડ્રાઈવર હોવાથી એને ખ્યાલ નહોતો કે રિસ્ક કેટલું છે. અમારે અત્યારે એ લોકોને સહી સલામત બહાર કાઢી અને સલામત જગ્યાએ લઈ જવાની અમારી પહેલી પ્રાયોરિટી છે.
ઓકે, કન્ટિન્યુ.